નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે. મિત્રો, આજના વિડીયોની અંદર ઓલ ઓવર આપણે આ વીકમાં કપાસ બજાર કેવું રહ્યું છે એના વિશે ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ મિત્રો, જે અઠવાડિયું છે દરમિયાન ખેડૂતો માટે આમ જોઈએ તો કપાસના જે ખેડૂતો છે એમના માટે નિરાશાનું રહ્યું છે. આ અઠવાડિયાની અંદર સૌથી ઊંચો ભાવ સોળસો રૂપિયા સુધી ગયો છે, પરંતુ એકાદ ઘાસડી માટે જ મિત્રો જોવા મળ્યો છે. બાકી ઓલ ઓવર એવરેજ ભાવ છે આ વીક દરમિયાન એ આપણે બારસો રૂપિયાથી લઈને ચૌદસો અને પચાસ રૂપિયા અને તેરસો અને પચાસ રૂપિયાની જે સપાટી છે એના વચ્ચે મિત્રો જોવા મળી રહ્યા હતા. સૌપ્રથમ મિત્રો વાત કરીએ વાયદા બજારથી, તો જે એમસીએક્સ વાયદો અને યુએસ વાયદો છે બંને અત્યારે ઘટાડાના મૂડમાં છે. એમસીએક્સ વાયદો મિત્રો ઘટાડા સાથે એકાવન હજાર નવસો રૂપિયાની સપાટી જે ઓલ ટાઈમ લો સપાટી છે એના ઉપર આવી ગયો છે. જ્યારે યુએસ વાયદાની વાત કરીએ તો અમેરિકન વાયદો મિત્રો આપણે વાત કરીએ તો બાસઠ પોઈન્ટ ઓગણપચાસ એટલે કે સાડા બાસઠ ડોલર વચ્ચે જોવા મળી રહ્યો છે. એઝ યુઝ્યુઅલ આ જે વાયદો છે મિત્રો એ સિત્તેર ડોલરની આજુબાજુ હોવો જરૂરી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ કપાસની બજારની, તો અત્યારે જે મિત્રો કપાસની આવકો છે એ સતત અને સતત માર્કેટ યાર્ડોમાં વધી હતી, જેના કારણે મિત્રો જે ભાવ છે એમાં ઘટાડા જોવા મળ્યા હતા. આ ઉપરાંત સૌથી વધારે આવકોની વાત કરીએ તો બોટાદમાં રેકોર્ડ બ્રેક આ અઠવાડિયાની અંદર પાસઠ હજારથી લઈને સિત્તેર હજાર મણની આવક પણ જોવા મળી હતી. હવે મિત્રો કપાસની ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરીએ તો ફોરજીમાં મિત્રો ભાવ છે ચૌદસો એંશીથી પંદરસો દસ, એ પ્લસમાં ચૌદસો પચાસથી ચૌદસો એંશી, બી પ્લસમાં બારસો પચાસથી તેરસો પચાસ, બીમાં બારસો પચાસથી તેરસો પચાસ અને સી ક્વોલિટીમાં ભાવની વાત કરીએ તો અગિયારસો રૂપિયાથી લઈને બારસો અને વીસ રૂપિયા સુધીના મિત્રો જોવા મળી રહ્યા હતા. આ ઉપરાંત બ્રાઝિલમાં નવી સિઝનમાં ઉતારા ઘટતા રૂનું ઉત્પાદન આ વર્ષે ઘટવાનો અંદાજ છે. આની સાથે સાથે મિત્રો વાત કરીએ તો ખાંડીએ જે કપાસ છે એમાં પચાસ રૂપિયા મિત્રો સતત ત્રીજા દિવસે ઘટતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છ હજાર આઠસો એકસઠ રૂપિયા, સૌથી નીચા ભાવ પાંચ હજાર પાંચસો અને ત્રીસ રૂપિયા, જ્યારે સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો નવ હજાર એકસો અને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતી આજની માહિતી અને બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી.